કેમ છો મિત્રો? આજે આપણે આવી ગયા નવા વિડીયોની અંદર રાયડો પાવા. આજે વાતાવરણ કોઈ સારું નહીં, વરસાદનું વાતાવરણ છે. બાકી વરસાદ થઈ જાય તો સારું, રાયડો બાયડો આપણે પાવો ના પડે. રાયડો તમે જોઈ શકો છો, એક આપણો રાયડો છે. તો મિત્રો, આ ઘઉં આવા થયા છે, મના ભાઈ ભરવાડના ઘઉં છે. યાર, આપણું ટ્રેક્ટર પડ્યું છે અહીંયા, ત્રણ ચાર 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 ઠેલી પડી છે, ચાર પાંચ છે. આપણે જોઈએ, લબડ્યું છે, લબડ્યું છનું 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 એટો છે. આપણે તો આપણું ઉચેલવું પડશે અને ઉપાડીને લઈ જવાનું. જો મિત્રો, ઠેલીઓ કેટલી પડી છે, ત્રણ ચાર છ ઠેલિયા છે, સો ઠેલિયું છે. જોઈ લો મિત્રો, આપણે ઉપર ચડી ગયા. આ ઘઉં આપણા છે, એ બી આ એ આપણા છે. મિત્રો જોઈ લો, રાયડો ટ્રેક્ટર હે, લાલ કાકા કો ટ્રેક્ટર હે, ટ્રેક્ટર હે લાલ કાકાનું. આપણે ઉપર કલ્ટીમાં ચડી ગયા હે. બાકી ટ્રેક્ટર જોરદાર, ट्रैक्टर की बात अलग है। ये रही यूरिया, ये हमारे कहू है, किसी से कम नहीं है। મિત્રો, આજે દસ વાગ્યા, હવે સૂરજ નીકળે છે. જોઈ લો, સૂરજ હવે નીકળે છે. બાકી અત્યારે ઘડી નીકળવાનું નામ નહોતો લેતો, અંધારું કોટ હતું. સૂરજ નીકળ્યો હોત તો આપણું રિઝલ્ટ પણ સારું આવત. સૂરજ હજુ નીકળ્યો નથી, મોડ મોડ દેખાતો તો એ ડૂબી ગયો પાછો. આપણે પોણી બોર ચાલુ થઈ ગયો, હવા નવ હોય પોણી આવી ગયું. જોઈ લો, હજુ ત્યાં લગી પોક્યું છે, શેક પોકવા દેવાનું છે. લબડી ભરી રહ્યું હક્કા, પોણી આવી ગયું. બાકી હજુ પોણી વધારવાનું છે, કારણ કે ઓછું આવે આ બાજુ પોણી. જોઈ લો, આ પણ જોઈ લો, બધું રેડી જ છે કામકાજ અમારું. અરે આપણો પાવડો જે પાણીમાં પણ જાય, બહાર નીકળે, જાય બહાર નીકળે.
બનાવવાનો શોખ ઓમ ઓમ કર, ઓમ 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 કર. લે ચંપલ. લે.
તારા વાદી
कैसा महसूस हुआ आपको?
તારા લગ ગયા.
कहाँ पे लगा?
યહાં પે.
ચકડ હેડ્યા
ખાતર નાખવા ઓલા એડમ બોર ખાવાળા એડમ
ચકડ કયા હેડે? હા, એ દેખાય રહ્યા. તમે તો વાદી જેવું કર્યું યાર.
અડધી ઠેલી ઉપાડી જાય એટલા સુધી મેલવા આવે લે ઠેલી.
હમ મારે ડોમ ઉપાડવા જાઉં.
એ ઠેલી લેતા આવજે એરી.
હમ ના હો,
આપણે કીધું હોય
લાભો હો. શો કીધું, શો કીધું હો. વાહ ભરત, તમને તો બહુ જ મસ્ત રીતે ચલતા આવડે હો. કેમ છો ભરતભાઈ?
મજામાં છીએ.
कपड़े का कलर देख के
અંદાજા ના લગાઈયો મેડમ,
औकात का अंदाजा मत लगाना, क्योंकि हम
કિસાન હે.
यूरिया ठेली तोड़ रहे हैं। ચેટલું બાકી રહ્યું ખાતર નાખો ને ભાઈ?
પેલા વાકડા ઉઠી નાખી નાખી.
વખડા ઉધી આખી ઠેલી ઠપકાઈ દીધી એમ ને? અને પછી
હવે આરી ઠેલી એટલે
એટલે નોમ
હા.
છૂટેગી કે નહીં?